નમસ્તે મિત્રો, તો આજે આપણે રોજબરોજના જીવન પર લાગુ પડે તેવી મહત્ત્વની વાતો કરીશું, તો કૃપા કરીને તમે તેને જરૂરથી સાંભળજો. અન્ય વ્યક્તિઓને આદર આપતા ન આવડતું હોય તેવા મૂર્ખ લોકોના ગામને ત્યાગી દેવું જોઈએ. ઉપરાંત જે ગામમાં જીવન નિર્વાહ કરવા માટે કોઈ સાધનો નથી, મિત્રતા કરવા લાયક લોકો નથી, કોઈ શિક્ષણ સંસ્થાઓ નથી, ચિકિત્સકો, વિદ્વાનો કે ધનિકો નથી, તેવા ગામમાં વસવાટ કરવો યોગ્ય નથી. નીચા કુળમાં જન્મેલી વ્યક્તિ પણ જ્ઞાની હોઈ શકે છે. બદનામ કુળની છોકરી ગુણિયલ હોઈ શકે છે. જે રીતે અમૃતમાં ઝેર ભળેલું હોવું સ્વાભાવિક છે કે અપવિત્ર સ્થાનેથી સોનું મળવું સ્વાભાવિક છે, તે જ રીતે પોતાના કુળના સંસ્કારોથી વિપરીત વર્તન કરે તે પણ સ્વીકાર્ય હોવું જોઈએ. આજના હરીફાઈ અને દુશ્મનાવટના યુગમાં વ્યક્તિને મનની લાગણીઓ કે પોતાની ગુપ્ત વાતો છુપાવતા આવડવું જોઈશે. મનમાં રહેલી વાત બીજા સમક્ષ કરતા પહેલાં તેને સજાગ રહેવાનું છે. ભૂતકાળમાં કરેલી ભૂલોમાંથી શીખીને તે અનુસાર માનવીએ વર્તનમાં આચરણ કરવું જોઈએ. એક વિચક્ષણ વ્યક્તિ દીકરીને ઉમદા અને પ્રખ્યાત કુળ ધરાવતા કુટુંબમાં પરણાવે છે. તે દીકરાને સર્વોત્તમ શિક્ષણ અપાવે છે, મિત્રને ધર્મનું જ્ઞાન આપે છે તેમજ દુશ્મનને માટે તકલીફો ઊભી કરે છે. આ બધી લાક્ષણિકતા ધરાવતી વ્યક્તિ હંમેશા સુખી અને પ્રસન્નીય જીવન જીવે છે. સખત પરિશ્રમ થકી નિર્ધનતા તેમજ ઉમદા માનવીઓ અને સંતોનો સંગાથ થકી પાપકૃત્ય નિવારી શકાય છે. એ જ રીતે અકારણ ઊભી થતી દુશ્મનાવટ નિવારવા મિતભાષી બનવું તેમજ ડર નિવારવા સતર્ક રહેવું. ગૃહસ્થો હંમેશા પોતાના પુત્રોને સંન્યાસી કે આધ્યાત્મિક વ્યક્તિના સંગાથથી દૂર રાખવાનો પ્રયત્ન કરતા હોય છે.
તેમને લાગે છે કે આવી વ્યક્તિઓના સાથથી તેમના પુત્રો પણ વૈરાગ્યના માર્ગે વળી જશે, પરંતુ હકીકત કંઈક જુદી જ છે. પૌરાણિક ગ્રંથો તેમજ વેદોનું અમૂલ્ય જ્ઞાન ધરાવતા આવા સંતોના સમાગમથી માનવી ગુણવાન બને છે. આવી ગુણવાન વ્યક્તિઓ સમાજમાં કીર્તિ પ્રાપ્ત કરે છે અને આ કીર્તિનો વારસો તેઓ પોતાના વંશજોને પણ આપતા હોય છે. હું મારો સમય કઈ રીતે પસાર કરું છું? મારા મિત્રો કે દુશ્મનો કોણ છે? હું કયા દેશનો નાગરિક છું? હું કયા રાજવંશને વફાદાર છું? મેં હાથ ધરેલા કાર્યોમાં મને કેટલો લાભ થયો, કેટલું નુકસાન થયું? વ્યક્તિએ હંમેશા આ બધા પ્રશ્નો પર મનન કરતા રહેવું જોઈએ, જેના જવાબ પાછળ તેની સફળતા અને તેની નિયતિ છુપાયેલી છે. એક શાણી વ્યક્તિ ભવિષ્યમાં આવનારી શક્ય મુસીબતો બાબતે હંમેશા સતર્ક રહે છે. પરિણામે આ મુસીબતોનો સામનો કરવા તે હંમેશા તૈયાર હોય છે. ભવિષ્યનો વિચાર કર્યા વિના જીવનાર અબુદ્ધ વ્યક્તિએ તેના માઠા ફળ ભોગવવા પડે છે. દૂરના ભવિષ્યમાં આવનારી શક્ય મુસીબત વિશે વિચારીને ડરી જવું વ્યર્થ છે. આવનારી મુસીબતોનો તો નિર્ભયતાથી સામનો જ કરવો રહ્યો. સંબંધીઓ પણ હંમેશા કુટુંબની ધનવાન વ્યક્તિની આસપાસ જ ફરતા રહે છે. અકિંચન પાસે કોણ આવે? ખોટા વખાણ કરી ધન મેળવી લેવા તત્પર આવા સંબંધીઓથી તવંગર વ્યક્તિએ હંમેશા સજાગ રહેવું જોઈએ. આવા હિતશત્રુઓની વાતમાં આવી ઉડાઉ ખર્ચ કરવાને બદલે તેણે પોતાનું ધન સાચવી રાખતા શીખવું પડશે. જંગલના રાજા સિંહનો એક ગુણ આપણે સૌએ શીખવો રહ્યો. તે જે કોઈ પણ પ્રવૃત્તિ કરતો હશે તે પૂરતા ખંત અને લગનથી કરશે. હાથ પર લીધેલા કાર્યને પૂર્ણ કરવા માટેની તેની એકનિષ્ઠા અને જુસ્સો ખરેખર અનુકરણીય છે.
બગલામાં આત્મસંયમ, પરિસ્થિતિને અનુરૂપ ગોઠવાઈ જવાની આવડત તેમજ ભવિષ્યને પારખી લેવાની ક્ષમતા હોય છે. કૂકડો પરોઢિયું થતાં જ ઊડી જાય છે. શત્રુઓને લડત આપવા માટે કે તેમનો પીછો કરવા માટે તે હંમેશા સજ્જ હોય છે. બીજાનો ખોરાક આંચકી લેવાની પણ તેની પાસે આવડત છે. કૂતરો તેની પાસે જે કંઈ પણ છે તેનાથી સંતુષ્ટ રહે છે. ભૂખ્યો હોવા છતાં મનથી તે તૃપ્તિની લાગણી અનુભવતો હોય છે. તેનામાં ઉત્કૃષ્ટ કક્ષાના શૌર્ય અને વફાદારીના ગુણો છે. વળી ભર ઊંઘમાં પણ તે સજાગ રહે છે. કાગડો સમયાંતરે ખોરાક એકઠો કરતો રહે છે. કોઈના પર પણ વિશ્વાસ આવતો ન હોવાને કારણે તે સતત સજાગ રહે છે. ઉપરાંત કાગડો ક્યારેક જ જાતીય સંભોગ કરે છે. અતિશય થાકી ગયો હોવા છતાં એક ગધેડો સખત પરિશ્રમ કરતો રહે છે. કામ કરતી વખતે સખત તાપને પણ ગણકારતો નથી. થાક્યો હોવા છતાં બસ અવિરત કામ જ કર્યા કરે છે. કોઈ પણ પરિસ્થિતિમાં સ્વચ્છ અને સંતુષ્ટ રહેવાનો તેનો ગુણ ખરેખર વખાણવા યોગ્ય છે. ઉપર વર્ણવેલા ગુણો આત્મસાત કરવાનો પ્રામાણિક પ્રયત્ન કરનાર વ્યક્તિને ચોક્કસ સફળતા પ્રાપ્ત થાય છે. માનવીએ જીવનમાં સુખી થવા માટે નિષ્ઠાપૂર્વક જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. કોઈપણ પ્રકારના ખચકાટ વિના ખોરાક તેમજ નાણાંની ફેરબદલ કરતા રહેવું જોઈએ. આ સાથે અરસપરસની લેણદેણ થકી જ આગળ વધી શકાય તેવી દ્રઢ માન્યતા રાખવી જોઈએ. સતત ધનસંચય કરવા પાછળ ભાગ્યા કરતી વ્યક્તિ કરતાં પોતાની પાસે જે છે તેનાથી સંતુષ્ટ રહેનારી વ્યક્તિ અનેક ગણી વધારે સુખી હોય છે. પત્ની, પ્રાપ્ય ખોરાક અને ઉપલબ્ધ સંપત્તિથી માનવીએ હંમેશા સંતુષ્ટ રહેવું જોઈએ.
આપણી ફરજ છે કે આપણે દુશ્મન સાથે પણ નૈતિક વ્યવહાર રાખીએ. દુશ્મનના મનમાં રહેલો વેરભાવ વિનમ્રતાપૂર્વક દૂર કરવાના બનતા બધા જ પ્રયત્નો કરવા જોઈએ અને આમ છતાં પણ જો પરિણામ શૂન્ય આવે તો તેને પાઠ ભણાવવો જરૂરી છે. હવે દુશ્મનને કચડવામાં દયાભાવ ન રાખી શકાય. જરા વક્ર થડવાળા વૃક્ષોને કઠિયારો કાપી શકતો નથી. સીધા અને ટટ્ટાર ઊભેલા વૃક્ષો તેની કુહાડીનો શિકાર બની જાય છે. આ વાત પરથી આપણે શીખવાનું, આ દુનિયામાં અતિશય શાંત કે વિનમ્ર બનીને જીવવું હિતાવહ નથી. હંસ વારંવાર નિવાસસ્થાન બદલતા રહે છે. નજીકના ભવિષ્યમાં તળાવ સુકાઈ જવાનું હોય તો તેઓ આ બાબતનું અનુમાન લગાવી શકે છે અને વિપુલ પાણી ધરાવતા તળાવ પર સ્થળાંતર કરી જાય છે. જો કે આપણે હંસ પાસેથી આ ગુણ લેવાનો નથી. વારંવાર નિવાસસ્થાન બદલતા રહેતા માનવીનું જીવન અત્યંત અવ્યવસ્થિત બની જાય છે. યવનો પાપી અને સ્વચ્છંદી હોય છે. જો કે આ હકીકત એક તટસ્થ તેમજ ચકોર વ્યક્તિ જ સમજી શકે છે. જીવન જરૂરિયાતના નાના મોટા કાર્યોમાં બીજા પર નિર્ભર રહેવાને બદલે પોતાનું કાર્ય જાતે જ કરી લેતી વ્યક્તિનો આત્મવિશ્વાસ તેમજ આત્મસંતોષ કંઈક નિરાળો હોય છે. પોતાનો હાર જાતે બનાવીને પહેરનાર, સ્વહસ્તે ઘસેલા ચંદનનું તિલક કરનાર કે પોતે જ બનાવેલી અનન્ય ધૂનમાં ગીત ગાનાર વ્યક્તિનું વ્યક્તિત્વ દરકેરું હોય છે. પરાવલંબી વ્યક્તિ પોતે જ પોતાની નજરથી ઉતરી જાય છે. આમ બીજી વ્યક્તિ પર કોઈ પ્રકારનું અવલંબન નિવારવું જોઈએ. ભૂમિ, શેરડી, તલ, ચંદન અને સોનું આ સર્વને ખૂબ મસળ્યા કે પીગળ્યા બાદ જ તેમના જન્મજાત ગુણધર્મો છતા થાય છે અને આપણને તેમનો લાભ મેળવી શકીએ છીએ.
જે રીતે એક અત્યંત ગંદા ઘરને જતનપૂર્વક સાફ કરવાથી તેને રહેવા લાયક બનાવી શકાય, તે જ રીતે ધીરજ અને ખંત દ્વારા દરિદ્રતા દૂર કરી સમૃદ્ધિ મેળવવી શક્ય છે. કાચા શાકભાજીને પકાવી તેમાં તેજાના અને સોડમ ઉમેરી સ્વાદિષ્ટ બનાવવા જેવી આ વાત છે. કોઈ પણ કાર્ય કરતા પહેલા તેના પરિણામો કે પ્રભાવો વિશે ચિંતન કરો. એક વિચારશીલ વ્યક્તિને છાજે તેવી તમારી વર્તણૂક હોવી જરૂરી છે. ગ્રંથોમાં સૂચવ્યું છે કે તે અનુસાર વાણી વર્તન રાખો તેમજ હંમેશા શુદ્ધ જળ પીઓ. હંમેશા ભૌતિક સુખ, મોજ-શોખ, ભોગવિલાસમાં રાચતી વ્યક્તિ પાસે જ્ઞાન અને શાણપણ હોતા નથી. પૌરાણિક ગ્રંથોનું જ્ઞાન મેળવવા માગતી વ્યક્તિએ આ બધી વ્યર્થ બાબતોથી દૂર રહેવું જોઈએ. જે રીતે શિક્ષિત પર નભ અને પૃથ્વીને અલગ પાડવા મુશ્કેલ છે, તે જ રીતે સંચારી અને વૈરાગી જીવન વચ્ચે અત્યંત પાતળી ભેદરેખા છે. તે બંને ક્યારે અરસપરસમાં ભળી જાય છે તે કહેવું કઠિન છે. સખત ઉદ્યમ અને નિરંતર પ્રયાસોને અંતે જ જ્ઞાન પ્રાપ્તિ થાય છે. આખા અનાજ કરતાં તેના લોટમાં, લોટ કરતાં દૂધમાં, દૂધ કરતાં માંસમાં અને માંસ કરતાં ઘીમાં 10 ગણી વધારે ઊર્જા હોય છે. દૂધથી વ્યક્તિને ઊર્જા મળે છે, ઘીથી તે વીર્યવાન બને છે તેમજ માંસથી તેના શરીરમાં ચરબી થાય છે. જે તમારા હકનું નથી તે બીજા પાસેથી છીનવી લેવાથી શારીરિક તેમજ માનસિક માંદગી આવે છે. એક શાણી વ્યક્તિ કુટુંબ પ્રત્યે ઉદાર હશે અને અનન્યો પરવતે સહાનુભૂતિ રાખશે. તે દુરાચારીનો સતત વિરોધ કરશે તેમજ સંત અને વિદ્વાનોને આદર સત્કાર કરશે. દુશ્મનો સામે બહાદુર, વડીલો સામે વિનમ્ર, સ્ત્રીઓની બાબતમાં ચાલાક તેમજ ધૂર્ત સામે સ્વકેન્દ્રી વ્યક્તિ હંમેશા સુખી થશે. તે ક્યારેય શિષ્ટાચારની મર્યાદાઓનો ભંગ કરશે નહીં.
અવિચારી ખર્ચ કરનારી, અન્યો પર નિર્ભર રહેનારી માનસિકતા ધરાવતી, ઝઘડાખોર તેમજ સ્ત્રીની જાત, કુળ કે ધર્મ જોયા વિના કોઈપણ સ્ત્રી સાથે શારીરિક સંબંધ બાંધવા હંમેશા તત્પર રહેનારી વ્યક્તિનું અકાળે મોત થાય છે. કંઈક નવું શીખવા, વધુ જ્ઞાન મેળવવા હંમેશા તત્પર રહેનારી વ્યક્તિ, જેને અન્ય પાસેથી ખોરાક લેવામાં વાંધો નથી તથા જે પોતાની પાસે રહેલું બધું જ અન્યો સાથે વહેંચવા માગે છે, તેવી વ્યક્તિનું જીવન શાંત, સ્વસ્થ તેમજ સંતુષ્ટ હશે. આપણે ભૂતકાળને બદલી નથી શકતા, પરંતુ ભવિષ્ય વિશે નિરંતર ચિંતા કરીને સર્વોત્તમ એવા વર્તમાનને ચોક્કસ બરબાદ કરી શકીએ છીએ. ભૂતકાળ અટલ છે અને ભવિષ્ય અનપેક્ષિત. આપણા હાથમાં ફક્ત વર્તમાન છે, માટે આજનો જ વિચાર કરો. વર્તમાનને અનુસરવાથી સુખ પ્રાપ્ત થાય છે. જે સંબંધમાં અકારણ લગાવ કે મોહ હોય તે સંબંધમાં આગળ જતાં પીડા, વ્યગ્રતા અને ડરની લાગણી પેદા થાય છે. એક શાણી વ્યક્તિ અન્યો સાથે ખોટો લગાવ બાંધી બેસવાની મૂર્ખામી ક્યારેય કરતી નથી. આવી નિર્લેપ થઈ જનારી વ્યક્તિ હંમેશા સુખી જોવા મળે છે. ભવિષ્યમાં આવનારી મુસીબતોને ભાખી શકવાની દૂરંદેશી તેમજ તેનો ઉકેલ શોધવાનું ડહાપણ ધરાવતી વ્યક્તિ કોઈપણ પ્રકારના સંજોગોનો સામનો કરવા તૈયાર રહે છે. બીજી બાજુએ ઈશ્વરના ઈશારે જ બધું ચાલે છે તેવું માનીને બેસી રહેનારી વિચારહીન વ્યક્તિ તેના મૃત્યુ પહેલાં જ જાણે મૃત મનુષ્ય જેવું જીવન જીવે છે. ભૌતિક બંધનો કે પછી આ બંધનોથી મુક્તિ, દરેકનું કારક માનવીનું મન જ છે. અનેક પ્રકારના વળગણોથી બંધાયેલું મન દુન્યવી સુખ દુઃખ તરફ ઝૂકેલું હોય છે, જ્યારે એક વિરક્ત મન દુન્યવી બાબતોથી પર છે. ભૌતિક સુખોમાં રાચવાને બદલે તેનાથી નિર્લેપ થઈ જીવનારી વ્યક્તિને જ મોક્ષ પ્રાપ્ત થાય છે.
એક ચંચળ મનની, પોતે લીધેલા નિર્ણયોમાં શ્રદ્ધા ન ધરાવતી વ્યક્તિ ક્યારેય ખુશ રહી શકતી નથી. આવી વ્યક્તિ જો જંગલમાં એકલવાયું જીવન જીવવાનું પસંદ કરશે તો થોડા વખતમાં તેને બીજા મનુષ્યોના સાથની ઝંખના થવા લાગશે. વળી સમાજમાં લોકો વચ્ચે સંપૂર્ણ આત્મવિશ્વાસથી જીવવું પણ તેના માટે મુશ્કેલ બનશે. આમ જીવનભર સુખ સંતોષ મેળવવાની મથામણ ચાલ્યા જ કરશે. ભૂમિને નિરંતર ખત અને શ્રદ્ધાથી ખોદ્યા કરવાથી તેમાંથી જળ પ્રાપ્ત થાય છે. એ જ રીતે કોઈ પણ પ્રકારના સ્વાર્થ વિના સંપૂર્ણ શ્રદ્ધા થકી ગુરુની સેવા કરનાર શિષ્યને વિદ્વતા તેમજ આત્મજ્ઞાન લાધવા નિશ્ચિત છે. વાવો તેવું લણો કહેવત સંપૂર્ણપણે સાચી છે. આપણા કર્મો થકી જ આપણું ભવિષ્ય રચાય છે. બાહોશ તેમજ સમજદાર વ્યક્તિ ગહન ચિંતન કર્યા બાદ જ કોઈ પણ કાર્ય હાથ પર લેશે. ગુરુ પાસેથી મેળવેલું જ્ઞાનનું એક બિંદુ પણ આપણને તેમના ઋણી બનાવે છે. જે માનવી પોતાને શીખવાડનારની કદર નથી કરતો તેણે જીવનમાં ઘણું સહન કરવું પડે છે. પોતાના આવનારા જન્મમાં આવી વ્યક્તિ અપરાધીઓના વંશમાં જન્મ લેશે. દુન્યવી બાબતોનું જ્ઞાન અને સ્વપ્રયત્નની જાગૃતિ માનવીને એક પશુથી અલગ પાડે છે. નહીંતર એક પશુમાં પણ ભૂખ, થાક, કામેચ્છા, ડર જેવી લાગણીઓ તો હોય જ છે. એક અજ્ઞાની મનુષ્ય અને પશુ વચ્ચે કોઈ ખાસ ભેદ નથી. માનવજાત પ્રત્યે ઔદાર્ય અને અનુકંપા ધરાવતો મનુષ્ય જીવનમાં ઊંચાઈઓને આંબે છે. તેની તકલીફો જાણે આપમેળે જ ઉકેલાતી જાય છે. કઠિન પરિશ્રમ થકી પણ જે પ્રાપ્ત ન થતું હોય તે આત્મસંયમ થકી પ્રાપ્ત થાય છે. એક સદાચારી સંયમી જીવનમાં અમાપ શક્તિ રહેલી છે. માનવીએ જીવનમાં બે બાબતોને ખુલ્લા દિલે અપનાવવી જોઈએ. એક વિદ્યા અને બીજું વિદ્વાન ગુણવાન લોકોનો સંગાથ. ઉમદા વ્યક્તિના સમાગમ થકી ઈચ્છિત સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મધુર ભાષા વડે સામેની વ્યક્તિનું મન જીતી શકાય છે.
અન્યોને સારું લાગે તેવી આકર્ષક ભાષામાં વાત કરવામાં કંઈ ગુમાવવાનું તો છે જ નહીં. મિત્રોને દગો આપવો, દુશ્મન છાવણીમાં આશ્રય લેવો તેમજ ધન કમાવા માટે ગેરકાનૂની માર્ગ અપનાવવા કોઈ પણ સંજોગોમાં સ્વીકાર્ય નથી. ગમે તેવી તકલીફના સમયમાં પણ આ પ્રકારનું વર્તન ચલાવી ન લેવાય. ગેરમાર્ગે કમાયેલી મૂડી અધમ તેમજ સખત નિંદાને પાત્ર છે. અનુચિત રીતે કમાયેલું ધન વધુમાં વધુ 10 વર્ષ સુધી વ્યક્તિનો સાથ આપશે, ત્યારબાદ તો તેનો નાશ થવો જ રહ્યો. વળી આપણે એ કદાપી ન ભૂલવું જોઈએ કે ધન પ્રાપ્ત કરવા માટે આચરેલી અનીતિનું ફળ પણ ચોક્કસે ભોગવવું પડશે. આપણને ફક્ત એકાદ શબ્દ શીખવી જનાર વ્યક્તિ પણ ગુરુની કક્ષાએ આવી જાય છે અને આવી વ્યક્તિ આપણા આદરને પાત્ર છે. ધર્મોપદેશ કે જ્ઞાન આપવાનું કાર્ય સંસારમાં સર્વ કાર્યમાં ઉત્તમ છે. વળી જ્ઞાન આપનારનું ઋણ ક્યારેય ચૂકવી નથી શકાતું. કોઈ પણ કાર્ય કરતા પહેલાં તેના પરિણામો વિશે ચિંતન કરવું જરૂરી છે. પછીથી પસ્તાવું પડે કે પોતે કરેલી ભૂલના પરિણામે તેના માઠા ફળ ભોગવવા પડે તેવું કામ છોડી દેવું જ સારું. કોઈ પણ કામ હાથ પર લેતા પહેલાં પોતાની જાતને ત્રણ પ્રશ્નો પૂછો. પહેલો, હું આ શા માટે કરું છું? બીજો, મારા આ પગલાંનું પરિણામ શું આવશે? ત્રીજો, આ કાર્ય પાછળ ઉઠાવેલી જહેમતને અંતે સફળતા પ્રાપ્ત થશે કે સદાતર નિષ્ફળતા? સ્વયં પાસેથી આ પ્રશ્નોના પ્રામાણિકપણે જવાબ મેળવ્યા બાદ જ કોઈ કાર્યમાં આગળ વધવું કે નહીં તે નક્કી કરી શકાય. પોતાની જાતનો જ વિશ્વાસ કરો. અન્ય વ્યક્તિ પર ભરોસો મૂકવો વ્યર્થ છે, સાથે તેમાં વિશ્વાસઘાતનું જોખમ પણ રહેલું છે. વિશ્વાસઘાતના ભય હેઠળ કાર્ય કરવાને બદલે આત્મવિશ્વાસ રાખી આગળ ધપવું જ યોગ્ય છે. તો આ બધી મહત્ત્વની વાતો તમે તમારા જીવન પર લાગુ પાડજો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરો.